શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર જાતે ઝાડ કાપતા દેખાયા. મહિસાગર જિલ્લામાં રસ્તામાં ઝાડ પડતા મંત્રીએ કુહાડી હાથમાં લઈને જાતે જ ઝાડ કાપવાની કામગીરી હાથ ધરી હતી અને રસ્તો ખુલ્લો કરવામાં મદદે આવ્યા હતા. શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર જાતે ઝાડ કાપતા દેખાયા. મહિસાગર જિલ્લામાં રસ્તામાં ઝાડ પડતા મંત્રીએ કુહાડી હાથમાં લઈને જાતે જ ઝાડ કાપવાની કામગીરી હાથ ધરી હતી અને રસ્તો ખુલ્લો કરવામાં મદદે આવ્યા હતા.